નમસ્તે મિત્રો, આપ સૌનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં આપેલ બેલ આઇકોન પર ટચ કરજો, જેથી અમારા નવા વિડીયો સૌ પહેલાં તમને મળતા રહે. આજે આપણે વાત કરીશું સંકટહર ચોથ. શ્રાવણ વદ ચોથ સવારે નાહી ધોઈને વિનાયક ગણપતિનું સ્થાપન કરવું. સાંજે ચંદ્ર દર્શન કરી ગણપતિનું પૂજન કરવું. પોતાના સંકટો દૂર કરવા પ્રાર્થના કરવી. ગણપતિની વાર્તા સાંભળવી. દરેક મહિનાની ચોથે આ પ્રમાણે કરવું. એક રાજા હતો, તેનું નામ મહાવ્રત. તેની રત્નાવલી નામે રાણી. બંને વચ્ચે અનહદ પ્રેમ હતો. બંને સુખી હતા. પણ ભાગ્યનું ચક્ર ફર્યું અને બીજા રાજાએ મહાવ્રત ઉપર ચડાઈ કરી તેનું રાજ્ય પડાવી લીધું. મહાવ્રત અને રત્નાવલી પહેરે લુગડે રાજ્ય બહાર ચાલી નીકળ્યા. તેઓ વનમાં ગયા. રાજવૈભવ ભોગવેલા રાજા રાણી વનમાં સંકટો સહન કરતા જંગલે જંગલ રખડવા લાગ્યા. ભૂખ્યા તરસ્યા ભટકવા લાગ્યા. થાકીને એક ઝાડ નીચે વિશ્રામ લેવા બેઠા. એવા સમયે મહામુનિ માર્કંડેય આવી ચડ્યા. રાજા રાણીની દયાજનક સ્થિતિ જોઈ મહામુનિને દયા ઉપજી. રાજા રાણી મુનિના ચરણોમાં ઢળી પડ્યા. તેમને આશ્વાસન આપી મુનિ બોલ્યા, રાજન, જે વ્રતના પ્રભાવે તમે મનુવંશમાં રાજા તરીકે જન્મ લીધો તે સંકટહરણ ચોથ. એ વ્રત કરી ભગવાન ગણપતિનું પૂજન કરો. સંકટ વિદારણ વિઘ્નહર ગણપતિ તમારા સર્વ વિઘ્નો દૂર કરશે. રાજા રાણી હાથ જોડી બોલ્યા, મહામુનિ, આ સંકટહર ચોથનું વ્રત સી રીતે થાય? કૃપા કરી અમને સમજાવો. મુનિ બોલ્યા, રાજા, શ્રાવણ વદ ચોથના દિવસે ભગવાન ગણપતિનું સ્થાપન કરી પૂજન કરવું. લાલ કરેલના પુષ્પો, ધૂપ, દીપ, તરેલી પૂરીઓ અને લાડુનું નૈવેદ્ય ધરાવવું. દર માસે વદ ચોથના દિવસે આ પ્રમાણે વ્રત કરવું. શ્રાવણ મહિનામાં લાડુ ખાવા, ભાદરવામાં દહીં ખાવું, આસો મહિનામાં ઉપવાસ કરવો ને કારતક માસમાં માત્ર દૂધ પીવું. માગસરમાં નિરાહાર રહેવું, પોષમાં ગૌમૂત્ર પીવું, મહામાસમાં તલ ખાવા, ફાગણમાં ઘી અને સાકર ખાવા, ચૈત્રમાં પંચદ્રવ્ય લેવું, વૈશાખમાં દરોનો રસ કાઢીને પીવો, જેઠમાં ઘી લેવું અને અષાઢમાં મધ ખાવું. આ પ્રમાણે 12 મહિના સુધી સંકટહર ચોથનું વ્રત કરવું. આ વ્રતથી તમારા સઘળા સંકટો દૂર થશે. રાજા મહાવ્રત અને રાણી રત્નાવલીએ માર્કંડેય મુનિની આજ્ઞા અનુસાર શ્રાવણ વદ ચોથના દિવસે વ્રત લીધું. 12 મહિના પૂરા થતા વ્રતના પ્રભાવે મિત્રનો સહકાર મળ્યો, બીજા રાજાઓની મદદ મળી અને ગયેલું રાજ્ય પાછું મળ્યું. જય ગણપતિ દાદા. રાજા રાણીને ફળ્યા એવા સૌને ફળજો.